टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
રાજુલા તાલુકાનું ઉચેયા ગામ સંપર્ક વિહોણું થયું છે. ધાતરવડી નદીના પૂર ફરી વળતા શ્રમિકો ફસાયા છે. પૂરના પાણી અહીંયા ફરી વળ્યા છે અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ધારાસભ્ય હીરા સોલંકી શ્રમિકોને બચાવવા માટે મેદાને પહોંચ્યા. ધારાસભ્યની સાથે તંત્ર, પીપાવાવ મરીન પોલીસ ઘટના સ્થળે પહોંચ્યું હતું. તમામ 50 શ્રમિકો સુરક્ષિત જગ્યાએ તેઓને ખસેડવામાં આવ્યા છે. આ બચાવ કામગીરીની તસવીરો પણ સામે આવી છે. તસવીરો આપ જુઓ, અહીંયા લોકોના ઘરોમાં જે પાણી ભરાયેલા છે, લોકોની ઘર વખરી, ઝૂંપડા બધું જ આ પાણીમાં તણાઈ ગયું અને જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલીઓનો સામનો પણ કરવો પડ્યો. નાના બાળકો સાથે જીવ બચાવતા લોકો અહીંયા જોવા મળ્યા અને તેવામાં તંત્ર આ તમામ લોકોની વહારે આવ્યું. ધાતરવાડી નદીના પૂરના પાણી અહીંયા ફરી વળ્યા. હીરા સોલંકી શ્રમિકોને બચાવવા મેદાને પહોંચ્યા. તમામ 50 શ્રમિકોને સુરક્ષિત સ્થળ પરથી બહાર કાઢી દેવામાં આવ્યા હતા.
આ ગામમાં જે મજૂરી કરવા આવેલા લોકો દયાળ ગામના, ચાંચખેરા પટવા ગામના અને આ ગામના અમુક ખેડૂતો જે વધારે પડતી પાણી આ ગામમાં ફરી વળવાના કારણે 50એક લોકો બાળકો સહિત જેમનું રેસ્ક્યુ કરવામાં આવ્યું છે. હું આ ગામના યુવાનોનો, આ ગામના સરપંચો, આ ગામના આગેવાનોનો ખૂબ ખૂબ આભાર માનીશ કે અમારા સાથે સાહસ કરી અને ટ્રેક્ટરનું પણ અમને સહાય મળી અને એના કારણે અમે આ રેસ્ક્યુ કરી શક્યા. જો ટ્રેક્ટર કે ન હોત તો અમે કદાચ ત્યાં સુધી અમે પણ પહોંચી શક્યા ન હોત.
તો રાજુલા તાલુકામાં અનરાધાર વરસાદના કારણે 3 સ્થળો પર રેસ્ક્યુ કરવામાં આવ્યા છે. ધાનાસેર, ઉચેર, ભાયાવદર સહિતના વિસ્તારોમાં 50 જેટલા વ્યક્તિઓનું વહીવટીતંત્ર દ્વારા રેસ્ક્યુ કરવામાં આવ્યું. તમામને સલામત સ્થળો પર ખસેડવામાં આવ્યા. અમરેલી જિલ્લાના કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે આજે આ માહિતી આપી હતી.
આજે સવારે રાજુલા તાલુકામાં 2 કલાકની અંદર 6 ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે 3 જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ 3 જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભતાદર. એ 3 જગ્યામાંથી 50થી 100 લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવ્યું છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકે.
રાજુલા પંથકમાં અનરાધાર કમોસમી વરસાદના કારણે શહેર અને ગ્રામ્ય વિસ્તારોમાં 9 ઇંચથી વધુ વરસાદ પડ્યો છે અને જેના લીધે તબાહી સર્જાઈ છે. રાજુલા શહેરના મંદિરો પાણીમાં ગરકાવ થયા છે. ખાસ કરીને બાયપાસ રોડ પરના શિવાલય અને હનુમાનજી મંદિર 3 ફૂટ પાણીમાં ડૂબી ગયા. ચોમાસા બાદ કમોસમી વરસાદે રાજુલા અને તેની આસપાસના વિસ્તારોમાં ભારે નુકસાન વેર્યું છે. ભાવનગર શહેરમાં ગત રાત્રિથી સવાર સુધીમાં 3 ઇંચ કમોસમી વરસાદ પડવાના કારણે ગૌરીશંકર સરોવર એટલે કે બોર તળાવ ઓવરફ્લો થયું છે. શહેરના એકમાત્ર મોટા તળાવની 44 ફૂટની સપાટીએ પાણી વહેતું થયું અને જેના 7 દરવાજા ઉપરથી પાણી ઓવરફ્લો થયેલું પણ જોવા મળ્યું. સતત બીજી વખત બોર તળાવ ઓવરફ્લો થતા ભાવનગરની પીવાના પાણીની સમસ્યા હલ થઈ છે. આ તસવીરો આપ જુઓ, અહીંયા જે પ્રમાણે ઉપરવાસમાં ભારે વરસાદ થયો અને કમોસમી માવઠાના કારણે નદી નાળા જે રીતે છલકાયા છે, બોર તળાવ ઓવરફ્લો થયું છે, જેના કારણે ખેડૂતોમાં પણ ખુશીનો માહોલ છે. સ્થાનિકો પણ ખુશાલી અનુભવી રહ્યા છે. તમામ લોકો અત્યારે એક જ આશા રાખી રહ્યા છે કે જે પ્રમાણે તળાવો ઉભરાયા છે, આ વખતે ગરમીની સિઝનમાં પીવાના પાણીની સમસ્યા આ વર્ષે નહીં સર્જાય તેવી હાલ આશા બાંધીને ભાવનગરવાસીઓ બેઠા છે. તસવીરો આપ જુઓ, અહીંયા ડેમ ઓવરફ્લો થતા તમામ ભાવનગરવાસીઓમાં ખુશીનો માહોલ જોવા મળ્યો હતો. મહુવા ભાવનગરમાં ગઈકાલથી અને આજે સવારથી ભારે વરસાદના કારણે મોટા ખૂંટવડા પાસેનો માલણ ડેમ ઓવરફ્લો થયો છે. ડેમમાંથી આશરે 40,000 ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. માલણ ડેમના નીચાણવાળા વિસ્તારોમાં સાવચેતી રાખવા અને નદીના પટમાં અવરજવર ન કરવાની ચેતવણી જાહેર કરવામાં આવી છે. નીચાણવાળા ગામો જેમાં ખૂંટવડા, ગોરસ, સાંગણિયા, લખુપરા, કુંભણ, રૂપાવટી, ભાણાવાવ, તાવેડ, ઉમણિયાવદર અને કતપરને ખાસ કરીને એલર્ટ આપવામાં આવ્યું હતું.
આપણે જે શેત્રુંજી ડેમ છે એના પણ 59 ગેટો ખોલવામાં આવ્યા છે અને જે 17 ગામો છે, 5 પાલીતાણાના અને 12 તલાજાના, આ ગામોને અલર્ટ છે. તો આ લોકો પણ જે ડેમની સાઈડમાં જે વિસ્તાર છે તો એને ફ્લોમાં જે વિસ્તાર છે ત્યાંથી બચવાનું છે. અને આ એક ટેમ્પરેરી 2-3 દિવસનું જે અરબ સાગરમાં ડિપ્રેશનના લીધે છે તો આ જતું રહેશે. ટૂંકમાં આગામી 1-2 દિવસ પણ એકદમ સાવચેતી રાખવાની છે.
ગીર સોમનાથથી વિગતો આવી રહી છે. ઉનામાં કમોસમી વરસાદનો કહેર જોવા મળ્યો છે. માઢ ગામમાં વરસાદી પાણી ભરાતા હાલાકી લોકોને વેઠવવી પડી રહી છે. લોકો ધસમસતા પાણીમાં પસાર થવા મજબૂર થયા છે. ગામના ખેતરોમાં પાણી ભરાતા ખેડૂતોને હાલાકી વેઠવવી પડી રહી છે. વરસાદ પડતા ખેડૂતોના પાકને ભારે નુકસાન થયું છે.
ગીર સોમનાથમાં કમોસમી વરસાદ જે કહેર મચાવ્યો છે ત્યારે ગીર સોમનાથના ઉનાની વાત કરવામાં આવે, ઉનાના જે દ્રશ્ય બતાવ્યું કે આ કે નદી નાળાના દ્રશ્યથી આ જે ખેતરોમાંથી આવતું પાણી છે, જે પાણી છે તે જે માટ ગામ છે ઉના નજીક તેમાં પહોંચી રહ્યું છે. ખાસ કરીને આપણે એક મંદિર બતાવ્યું છે, મંદિર છે તે પાણી ભરપૂર સવાયું છે. ખાસ કરીને આ જે રસ્તો હોય છે, રસ્તામાં જે રાહદારી પસાર થયા છે તેને આ પૂછશું શું પરિસ્થિતિ છે, કેવી કેટલા સમયથી છે, શું છે આપનું નામ?
દિલીપભાઈ જયરામભાઈ, પાટગામ.
દિલીપભાઈ, આપણે આટલે કે આમ નદીમાંથી આવતા હતા, શું હતું, કેવી
નુકસાન બહુ થયું, વરસાદ બહુ થઈ પડ્યું, વરસાદ નુકસાન બહુ થઈ ગયું, ખેતરોમાં પાણી તણાઈ ગયું અને નુકસાન બહુ થઈ ગયું.
વરસાદ? આપણે તમે આટલી નદી ક્રોસ કરીને આવતા હતા, રસ્તામાંથી શું છે, ક્યાંથી આવતા હતા?
વાડીએ રહેતા હોય ને, વાડીએ રહેતા હોય ને,
વાડીએ રહેતા હતા, વાડીએથી આવતા હતા.
વાડીએથી આવતા હતા. આ રસ્તો કેટલા સમયથી આવી રીતના છે અને આ પાણી ચોમાસામાં આવી રીતના જ હોય છે?
દર વર્ષે પાણી આવે, દર વર્ષે પાણી આવે છે, પણ આખેલે વધી ગયું છે. નુકસાન બહુ થઈ ગયું, પાણી ત્યાં માંડવી તણાઈ ગયું અને બહુ નુકસાન થઈ ગયું છે.
આપણે સાથે અન્ય ખેડૂત છે, શું કહેશો કાકા કે વરસાદ કેનો છે, શું કહેશો
અરે માંડવીના પાથરા તળાઈ તળાઈને ખેતરમાં જહાજ બહાર નીકળે, માંડવીના પાથરા બધા ને અત્યારે 1.5-1.5 ફૂટ પાણી ખેતરમાં ભર્યું છે.
બહાર નીકળી ગયા
આખા ખેતરમાં 1.5-1.5 ફૂટ પાણી છે. પાથરા તળાઈ તળાઈને નદી તરફ વયા જાય બધા પાથરા. 20 લાખ નુકસાન, કપાસ બધાને પાડી દીધા.
અને નુકસાન થઈ ગયું.
હા, ભોય ભેગા કરી દીધા કપાસને. કપાસની વીણી પણ આવી ગઈ હતી, પણ સાફ કરી નાખ્યું. માંડવીના પાથરા તણાઈ ગયા. હા, કે નુકસાન તો જબરજસ્ત નુકસાન થયું.
કાકા, કેવું નુકસાન છે કે વરસાદ કેનો છે?
વરસાદ આજ 48 કલાકથી સતત કન્ટિન્યુ ચાલુ છે.
48 કલાક.
એટલે 48 કલાકથી સતત ચાલુ છે કન્ટિન્યુ, એક જરા આંખ ઉગાડીને જોતો નથી વરસાદ.
આ જ હતા જે માલગામના ખેડૂતો હતા, જે રસ્તો ઓળગી ગયા છે ને જે ખેતરોના પાણી છે કે રસ્તામાં ફરી વળ્યા છે, ત્યારે સ્થાનિક લોકોનું છે કે આવી રીતના જે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. Arvind Sodha, news capital, Gir Somnath. Gir સોમનાથમાં કોમર્સ વરસાદ જે કહેર મચાવ્યો છે, ખાસ કરીને ઉના તાલુકાના મઢ ગામે પહોંચ્યા છે. આપણે જે દ્રશ્ય બતાવવું છે ઉના તાલુકાના મઢ ગામના છે, જે આ જે નદી કિનારાનું પાણી છે, ખેતરોમાં આવતું પાણી છે. આપ જોયા છે રસ્તામાં જે લોકો છે તે પોતાનો જીવ બચાવવા માટે બહાર નીકળ્યા. ખાસ કરીને પોતાનો ઘર વખરીનો સામાન હોય કે જે નાના નાના બાળકો છે તેની સાથે લોકો જે રસ્તો છે ઓળગી રહ્યા છે. ખાસ કરીને જે આપણે દ્રશ્ય બતાવ્યું સવારથી વરસાદ પડી રહ્યો છે તેના હિસાબે જે આ ખેતરોનું પાણી છે તે રસ્તા પર આવી રહ્યું છે. ખાસ કરીને જે લોકો છે તેના આપ જે ખેતરના જે પાણી આવવાથી જે લોકો જે પોતાનો માલ વખરી લઈને જે રસ્તો ઓળગી રહ્યા છે તેને લઈને પણ ખાસ કરીને સવારથી વરસાદ પડી રહ્યો છે. વરસાદને કારણે જે નાનું મોટું નુકસાન થઈ રહ્યું છે, ખાસ કરીને કપાસ હોય, સોયાબીન હોય સહિતના પાકને નુકસાન થયું છે. અને ઉનાના જે આ મઠ ગામના દ્રશ્ય છે જેમાં લોકો પોતાનો જીવ જોખમ રાખીને રસ્તો ઓળગી રહ્યા છે. Arvind Sodha, news capital, Gir Somnath.
સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ પડતા જગતના તાતને રડવાનો વારો આવ્યો છે, ત્યારે કોંગ્રેસ નેતા લલિત કગથરાએ ખેડૂતોને સહાય ચૂકવવા રાજ્ય સરકાર પાસે માંગ કરી છે. લલિત કગથરાએ કહ્યું છે કે મહત્વની વાત છે, સર્વે નહીં, તાત્કાલિક આ ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે. ખેડૂતોને ભારે નુકસાન થયું છે. નવા કૃષિમંત્રી ખેડૂતોને મદદ કરે તેવી મારી વિનંતી. રાજ્ય સરકારે તાત્કાલિક ધોરણે ખેડૂતોને સહાય ચૂકવવી જોઈએ. પાક વીમા યોજના જે બંધ થઈ ગઈ છે તે તાત્કાલિક શરૂ કરવી જોઈએ.
જો સૌરાષ્ટ્રના ખેડૂતો ઉપર ખબર નથી પડતી કે કુદરત રૂઠો છે, સરકાર રૂઠી છે કે એની કઈ હાલત થવા જઈ રહી છે એ અત્યારે ખબર નથી પડતી. આજે દિવાળી પછી સરકારનું રેડ એલર્ટ આવે અને કમોસમી વરસાદ પડે અને સોમનાથ, ભાવનગર તમામ જિલ્લાની અંદર જ્યારે દિવાળી પછી ખેડૂતોની તમામ મગફળી નીકળી ગઈ હોય અને બધા જ પાથરાઓ મગફળી ભેગી કરીને ખેતરમાં પડ્યા હોય, એ સમયે વરસાદ આવે એટલે ખેડૂતોની આખા વર્ષની કાળી મજૂરી, એ ખેડૂતના પાથરા નથી તણાતા, એના આખા વર્ષની મહેનત તણાય છે, એની કાળી મજૂરી તણાય છે. એ પરિસ્થિતિની અંદર આપના માધ્યમથી હું સરકારશ્રીને વિનંતી કરું છું કે તાત્કાલિક ધોરણે ખેડૂતોને જે માવઠાની અસર છે એનો સર્વે કર્યા વગર તમે જે જાહેરાત કરી છે એના અનુસંધાને ખેડૂતોને તાત્કાલિક વળતર ચૂકવવું પડે.
રાજ્યમાં માવઠું થતા ખેડૂતોને ભારે નુકસાન થયું છે, ત્યારે વિપક્ષ નેતા અમિત ચાવડાએ રાજ્ય સરકાર પર ગંભીર આક્ષેપો લગાવ્યા છે. અમિત ચાવડાએ કહ્યું કે જગતના તાતની સ્થિતિ દયનીય થઈ છે. સરકારે ખેડૂતો પ્રત્યે સહાનુભૂતિ રાખવી જોઈએ અને તેના બદલે સરકારનું વલણ કંઈક અલગ છે. માવઠાના અતિવૃષ્ટિના કારણે ખેડૂતો આર્થિક રીતે પાયમાલ થયા છે. સૌરાષ્ટ્રમાં ભારે વરસાદથી મગફળીના પાકને મોટા પ્રમાણમાં નુકસાન થયું છે, ત્યારે સરકાર નુકસાનીનો સર્વે કરી તાત્કાલિક સહાય ચૂકવે, સરકાર ખેડૂતો માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે તેવી વિપક્ષ દ્વારા માંગ કરવામાં આવી છે.
ત્યારે જે અત્યારે માવઠાથી આખા ગુજરાતમાં નુકસાન થયું છે, ખાસ કરીને સૌરાષ્ટ્રમાં, કે મોટે ભાગના ખેતરોમાં મગફળીનો તૈયાર પાક આજે સંપૂર્ણ રીતે નાશ થયો છે. ત્યારે સરકાર પાસે અમે માગણી કરીએ છીએ કે વારંવારની રજૂઆતો છતાં પણ આના કાયમી નિવારણ માટે કોઈ સરકારે નીતિ કે પગલાં નથી લીધા. ત્યારે અત્યારે જે માવઠું થયું એ નુકસાનના વળતર પેટે સરકાર તાત્કાલિક સર્વે કરાવે અને એના માટે સ્પેશિયલ પેકેજ જાહેર કરે એવી માગણી કરીએ છીએ. અને સરકાર એમ કહે કે અમે 70 મણ જ ખરીદીશું, તો બાકીની મગફળી ખેડૂત ક્યાં ફેંકવા જશે? એનું શું કરશે? બજારમાં એનો કડદો થશે તો એમાંથી કેવી રીતે બહાર આવશે? તો સરકાર પાસે અમે વારંવાર માગણી કરી છે કે 70 મણ નહીં પણ દરેક ખેડૂત પાસેથી ઓછામાં ઓછી 300 મણ મગફળી સરકાર ટેકાના ભાવે ખરીદે એવી જાહેરાત કરે અને એ માટેની વ્યવસ્થાઓ કરે.
સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાનો પત્ર સામે આવ્યો. કમોસમી વરસાદથી ખેડૂતોને નુકસાનીમાં સહાય આપવા તેમણે પત્ર લખ્યો. સીએમ ભૂપેન્દ્ર પટેલ અને કૃષિમંત્રી જીતુ વાઘાણીને કસવાલાનો આ પત્ર. તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને વળતર ચૂકવવાની તેમણે માંગ કરી છે. આ વરસાદના કારણે ખેડૂતોને ગંભીર નુકસાન થયું છે. ખેડૂતોને આંકી ન શકાય તેટલું નુકસાન થયું છે. ખેતીના પાક સંપૂર્ણપણે નાશ પામ્યા છે.
સાવરકુંડલા સહિત આખો અમરેલી જિલ્લો અને સમગ્ર સૌરાષ્ટ્રની અંદર છેલ્લા 3 દિવસથી ભારેથી અતિ ભારે વરસાદ પડી રહ્યો છે. ખેડૂતોની પણ રજૂઆત આવી છે. 1થી 10 ઇંચ સુધીનો વરસાદ છે. નદી નાળાઓ છલકાઈ ચૂક્યા છે. નદીઓમાં ભારે પૂર પણ આવ્યું છે અને સાવરકુંડલાનો હાથસની ડેમ અને રાજુલાનો ધાતરવડી ડેમના દરવાજા પણ ખોલવા પડ્યા છે ને એટલે સાવચેતીના પગલાં પણ તંત્રએ લીધા છે. ખેડૂતો તરફથી મોટા પ્રમાણમાં રજૂઆત છે અને નજરે પણ જોયું છે. મગફળીનો ખૂબ મોટું નુકસાન છે. ખેડૂતોએ લીધેલી મગફળીના પાકના પાથરાઓ આજે તણાયા છે. કપાસના પાકને ભારે નુકસાન છે. ફાલ આજે નીચે પડી પણ ગયો છે. ડુંગળીના પાકને પણ પારાવાર નુકસાન છે ને એવા સમયે અસંખ્ય ખેડૂતોના ફોન દ્વારા અને વોટ્સઅપ દ્વારા અનેક રજૂઆતો પણ મળી છે. એટલા માટે હું એક ખેડૂતના દીકરા તરીકે, ખેડૂત વિસ્તારના જનપ્રતિનિધિ તરીકે રાજ્ય સરકારને માનનીય મુખ્યમંત્રીશ્રી અને કૃષિ મંત્રીશ્રી વરસાદ રહે તાત્કાલિક સર્વે કરવામાં આવે અને ખેડૂતોની વહારે જેટલી બને તેટલી શક્ય વધારેમાં વધારે મદદ ખેડૂતને મળે એવો તાત્કાલિક નિર્ણય કરવામાં આવે એટલી મારી કરબદ્ધ વિનંતી છે.
ભાવનગરમાં ગત મોડી સાંજથી સતત પડી રહેલા કમોસમી વરસાદના કારણે Kumbharwada station road, Alka road, Madhiya road, Nari road સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ જવાથી લોકો મુશ્કેલીમાં મુકાયા છે. હવામાન વિભાગની આગાહી અનુસાર હજી વરસાદ પડવાની સંભાવનાને લઈને તંત્ર એલર્ટ બન્યું છે. અમરેલીના લીલિયા અને આસપાસના વિસ્તારોમાં ભારે વરસાદના કારણે નાવલી બજાર બે કાંઠે વહેતી થઈ છે. પૂંજાપાદર, સલડી, ગોટાવદર, શેઢવદર, ક્રાંકચ, નાના લીલિયા આ સહિતના તમામ વિસ્તારોમાં વરસાદ નોંધાયો છે અને જેના લીધે સ્થાનિક લોકો અને ખેડૂતોને તેની અસર પહોંચી છે. ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે, કારણ કે હજી 5 દિવસ વરસાદી માહોલ રહેશે. 31મી સુધી રાજ્યમાં સાર્વત્રિક વરસાદની આગાહી છે. અમરેલી, ભાવનગરમાં ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. ગીર સોમનાથ અને દીવમાં પણ ભારેથી અતિ ભારે વરસાદની આગાહી આપવામાં આવી છે. બોટાદ અને જૂનાગઢમાં ભારે વરસાદની આગાહી સાથે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. ભરૂચ, સુરત, નવસારી, આણંદમાં પણ ભારે વરસાદની આગાહી છે. અમદાવાદમાં મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી છે.
27 अक्टूबर से लेकर 2 नवंबर तक, इसमें 27 से लेकर 31 अक्टूबर तक फेयरली वाइड स्प्रेड से वाइड स्प्रेड बारिश रहेगा, हल्का से मध्यम इंटेंसिटी में पूरा gujarat रीजन और सौराष्ट्र कच्छ में। और हेवी रेनफॉल रहेगा अगले 5 दिन के लिए, heavy to very heavy with extremely heavy rainfall का भी वार्निंग दिया गया है। अभी gujarat रीजन में जो आज के लिए फोरकास्ट है, heavy to very heavy isolated places में ऑरेंज कलर के साथ दिया गया है। और उसके आगे 27, 28, 29 को हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 31 अक्टूबर को फिर इंटेंसिटी थोड़ा बढ़ेगी, heavy to very heavy isolated places में ऑरेंज वार्निंग के साथ दिया गया है। और हेवी रेनफॉल वार्निंग के साथ 28 से लेकर 30 तक येलो वार्निंग के साथ दिया गया है। और जो सौराष्ट्र कच्छ के लिए आज एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग दिया गया है, मेनली वो दक्षिण जो सौराष्ट्र की जिला है उसके लिए दिया गया है। और उससे आगे 28 अक्टूबर को हेवी रेनफॉल का आइसोलेटेड प्लेसेस में दिया गया है। और 29, 30, 31 के लिए heavy to very heavy rainfall orange colour के साथ दिया गया है आइसोलेटेड प्लेसेस में। सौराष्ट्र कच्छ में आज जो जिला एक्सट्रीमली हेवी रेनफॉल का वार्निंग रेड कलर के साथ दिया गया है, अमरेली, भावनगर, गिर सोमनाथ और दीव के लिए दिया गया है। और heavy to very heavy, very heavy rainfall orange colour के साथ जूनागढ़ और बोटाड के लिए दिया गया है। और बाकी जो जिला है एक्सेप्ट कच्छ, बाकी जिला में येलो कलर के साथ हेवी रेनफॉल का पूर्वानुमान है आइसोलेटेड प्लेसेस में सौराष्ट्र कच्छ रीजन में। और gujarat रीजन में heavy to very heavy rainfall orange colour के साथ भरूच, सूरत, नवसारी और आनंद के लिए दिया गया है। और बाकी सारे जिला उत्तर और दक्षिण gujarat के सारे जिला में हेवी रेनफॉल आइसोलेटेड प्लेसेस में येलो कलर के साथ वार्निंग दिया गया है। 28 अक्टूबर के लिए gujarat रीजन में जो जिला अभी हेवी रेनफॉल में आ रहा है, बनासकांठा, पाटन, भरूच, सूरत, नवसारी, वलसाड, दांग, दादरा नगर हवेली। और सौराष्ट्र कच्छ के लिए हेवी रेनफॉल पोरबंदर, जूनागढ़, अमरेली, भावनगर, द्वारका, गिर सोमनाथ, दीव और कच्छ के लिए दिया गया है।
અને હવે એ સમજીએ કયા વિસ્તારમાં વરસાદની કેવા પ્રકારની આગાહી આપવામાં આવી છે. ગ્રાફિક્સ માધ્યમથી તેને સમજવાનો પ્રયત્ન કરીશું. મહત્વની વાત છે, જે પ્રમાણે આજે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે તો ઓરેન્જ એલર્ટ છે અમરેલી અને ગીર સોમનાથની અંદર. આજે અહીંયા વધુ વરસાદ વરસવાની શક્યતા વ્યક્ત કરવામાં આવી છે. પવનની ગતિ પણ તેજ થયેલી જોવા મળશે. એની સાથે આગળ વાત કરીએ, ઓરેન્જ એલર્ટ જે અહીંયા અમરેલી અને ગીર સોમનાથની અંદર આપવામાં આવ્યું છે. યલો એલર્ટની વાત કરીએ તો કચ્છ, બનાસકાંઠા, પાટણ, સાબરકાંઠા, મહેસાણા, ગાંધીનગર, અરવલ્લી, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, સુરેન્દ્રનગર, મોરબી, જામનગર, દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલી. એટલે મહદઅંશે કહી શકાય કે સમગ્ર ઉત્તર ભારતની અંદર અને સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. સમગ્ર દિવસ દરમિયાન આજે આવું જ ક્લાઉડી એટમોસ્ફિયર અને છૂટાછવાયા વરસાદી ઝાપટા મોટા પ્રમાણમાં જોવા મળી શકે છે. જે પ્રમાણે વરસાદની વાત કરીએ, 28મી ઓક્ટોબર એટલે કે આવતીકાલની વાત કરીએ તો આવતીકાલે દક્ષિણ ગુજરાતનો પટ્ટો અને સૌરાષ્ટ્રનો પટ્ટો કે જ્યાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જેમાં દેવભૂમિ દ્વારકા, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીનો સમાવેશ થાય છે. અહીંયા વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. પવનની ગતિ પણ અહીંયા જોવા મળશે. આ સાથે 29 ઓક્ટોબરની વાત કરીએ તો ભરૂચ, સુરત, નવસારી, વલસાડ, જુનાગઢ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, દેવભૂમિ દ્વારકા, જેમાં અગાઉ 28મી તારીખે વાત કરીએ, 29મી તારીખે પણ આવી જ ઇફેક્ટ જોવા મળશે વરસાદની દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ભાગોની અંદર. એટલે હજી આવનારા આ દિવસોમાં વરસાદનું આવું જોર આપણને જોવા મળશે. 30મી ઓક્ટોબરની વાત કરી લઈએ તો સૌરાષ્ટ્રના ભાગોમાં વરસાદની આગાહી છે, જેની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, અમરેલી અને ગીર સોમનાથનો સમાવેશ થાય છે. આ તમામ જિલ્લાઓની અંદર આપણને વરસાદ જોવા મળશે 30મી ઓક્ટોબરના રોજ. એટલે અહીંયા હવે આગળ વિંડીના માધ્યમથી આપણે સમજવાનો પ્રયત્ન કરીશું કે વરસાદને કેવા પ્રકારે આગાહી આપવામાં આવી છે.
આગામી દિવસોમાં પણ ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. વિંડીના મારફતે પણ સમજી લઈએ કે કેવા પ્રકારની સ્થિતિ અત્યારે ગુજરાતમાં જોવા મળી રહી છે. વાત કરીએ આપણે ગુજરાતની, તો ગુજરાતની અંદર અત્યારે જે આ ડિપ્રેશન જોઈ રહ્યા છો, અરબી સમુદ્રનું આ ડિપ્રેશન મહારાષ્ટ્ર અને ગુજરાતના આ ભાગ છે અને અરબી સમુદ્રનું ડિપ્રેશન અત્યારે અહીંયા ફેરવાયું છે. જો કે આ ડિપ્રેશન અત્યારે ટર્ન કરી રહ્યું છે, ફરી રહ્યું છે, એટલે કે તેની અસર છે તે ક્યાંક ઘટતી જોવા મળશે, પરંતુ તેની અસર અત્યારે આ તમામ વિસ્તારોમાં વર્તાઈ રહી છે. ગુજરાતના જે દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં પણ અત્યારે તેની અસર છે તે જોવા મળી રહી છે. એટલે કે આપણે વાત કરીએ સૌરાષ્ટ્રની, સૌરાષ્ટ્રની અંદર અત્યારે આ તમામ વિસ્તારો છે કે જ્યાં આગળ અત્યારે વરસાદી સિસ્ટમ સક્રિય છે. તો સાથે અમદાવાદ, મહેસાણાના જે મધ્ય ગુજરાતના ભાગો છે કે જ્યાં વહેલી સવારે અને મોડી રાત્રિ જે રીતે વરસાદ શરૂ થયો હતો અને તેને લઈ અને મહેસાણા, વિરમગામ, અમદાવાદ, ઢોલકા, હિંમતનગરના વિસ્તારો છે કે જ્યાં આગળ મોડી રાત્રિ વરસાદની શરૂઆત થઈ હતી અને આગાહીને પગલે અત્યારે ધોધમાર વરસાદ છે તે વરસવાની શક્યતાઓ રહેલી છે. જો કે હાલ આગળ વાત કરીએ તો આ જે સિસ્ટમ છે તેની અસર સૌથી વધારે સૌરાષ્ટ્રના ભાગોમાં જોવા મળશે. સૌરાષ્ટ્ર, કચ્છ અને વડોદરા સહિતના વિસ્તારો છે, એટલે દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં પણ અત્યારે વરસાદી માહોલ જામશે. અને અત્યારની વાત કરીએ હાલની તાજાની, તો ઉના વિસ્તાર સહિતના જે વેરાવળ છે, માંગરોળ છે અને સાથે સાથે રાજુલા, મહુવા, તલાજા અને આ તમામ ભાવનગરના વિસ્તારો છે, આ તમામ વિસ્તારોની અંદર અત્યારે વરસાદની સિસ્ટમ સક્રિય છે અને ભારે વરસાદને લઈને અત્યારે તમામ વિસ્તારોમાં આગાહી પણ કરવામાં આવી છે. જો કે સાથે સાથે આ ગુજરાતભરની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. કચ્છમાં પણ અત્યારે વરસાદી માહોલ જામશે અને સાથે પાલનપુર, ડુંગરપુર સહિતના જે ભાગો છે બોર્ડર વિસ્તાર, ત્યાં પણ વરસાદની સિસ્ટમ સક્રિય છે. આગામી સમયની પણ વાત કરીશું કે જ્યાં આગળ આગામી સમય માટે જે બપોર બાદની સ્થિતિ છે તેમાં પણ પાલનપુર સહિતના ઉત્તર ગુજરાતના ભાગોની અંદર છે કે જ્યાં વરસાદી માહોલ જામશે, મહેસાણા સહિત અને સાથે સાથે આ તરફ જામનગર, દ્વારકા અને તમામ આજે ઉના વિસ્તારના દરિયાકાંઠાના વિસ્તારો છે ત્યાં વરસાદી માહોલ રહેવાનો છે. તો આ તરફ વાત કરીએ કે જ્યાં ભરૂચ, સુરત, વલસાડ સહિતના વિસ્તારો દક્ષિણ ગુજરાતના ભાગો છે કે ત્યાં પણ વરસાદી માહોલ જોવા મળી શકે છે. તો સમગ્ર ગુજરાતની અંદર આજના દિવસ દરમિયાન વરસાદી માહોલ રહેશે. સાથે જો આવતીકાલની પણ વાત કરીએ તો આવતીકાલે પણ આ પ્રકારની સ્થિતિ છે ગુજરાતભરમાં જોવા મળી શકે છે. અને આ તરફ જે કચ્છ સહિતના વિસ્તાર છે, રાપર, કચ્છ, ગાંધીધામ અને સાથે સાથે જે આ ખાડીનો વિસ્તાર છે, સમુદ્રી વિસ્તાર, દ્વારકા, જામનગર અને થાન, જુનાગઢ સહિતના આ તમામ વિસ્તારોની અંદર આવતીકાલે પણ વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. એટલે કે આ વિસ્તારોમાં પણ વરસાદનો જોર છે તે જોવા મળી શકે છે. એટલે સમગ્ર ગુજરાતભરની અંદર આગામી દિવસો દરમિયાન વરસાદી માહોલ જામશે અને આજે પણ મધ્ય ગુજરાત સહિત દક્ષિણ ગુજરાત, સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અનેક વિસ્તારોમાં વરસાદની સિસ્ટમ સક્રિય છે, તેને લઈને વરસાદનું જોર અત્યારે જોવા મળશે.